એ મોજ કરાવે મામા, મોજ કરાવે જો.
તો મિત્રો, સૌથી પહેલા તમે આ વિડીયો જુઓ. હવે આ વિડીયોની અંદર તમને એક ભુવાજી દેખાતા હશે. કોઈ તો મિત્રો એક સિગરેટ પીએ, પણ આ ભુવાજી તો એક સાથે ભાઈ 50થી પણ વધારે સિગરેટો પીધી અને માતાજી એમની અંદર પ્રસન્ન થઈ ગયા. અને પછી જુઓ સાહેબ, જે આવા નાટક કર્યા ને પછી જુઓ મિત્રો જે થયું ભાઈ, જોઈને તમારા હોશ ઉડી જશે ભાઈ. એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ, કેમ કે તમને ખબર છે કે આજકાલના ભુવાજી સાહેબ એટલી ધૂણમાં ધૂણતા હોય કે તમે ન પૂછો વાત. અને હું કહી દઉં ભાઈ, હું કોઈ પણ ભુવાજીનો વિરોધ કરતો નથી. તમને વિડીયો બતાવું ને એટલે તમને પોતાને વિશ્વાસ આવી જશે ભાઈ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને મારા મહેમાનો, તમે ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને હા ભાઈ, વિડીયોમાં નવા આવો છો તો વિડીયોને લાઇક પણ કરતા રહેજો ભાઈ, જેથી કરીને તમારી માટે ચા અને પાણીની વ્યવસ્થા કરતો રહીશ ભાઈ હંમેશા માટે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર આ ભુવાજીનો એક વિડીયો અત્યારે મિત્રો જોર જોરથી વાયરલ થઈ રહ્યો છે ભાઈ, તમે જોઈ પણ શકો છો. આ ભુવાજી એક સાથે એક સિગરેટ નહીં પણ એક સાથે સાહેબ 50થી પણ વધારે સિગરેટો પી રહ્યા છે અને બધા લોકો તાળીઓ પાડી રહ્યા છે. પરંતુ હકીકતમાં જોવા જઈએ મિત્રો તો કોઈ પણ માતાજી એમ નથી કહેતા કે તમે આવા ધતિંગ કરો, આવા નાટક કરો. પરંતુ મિત્રો જોવા જઈએ તો આ એક ખોટું કહેવાય ભાઈ, કેમ કે માતાજીના નામે આટલી બધી સિગરેટો પીવી પોતાના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે ભાઈ. તમને ખબર છે કે આ સિગરેટ હોય, તમાકુ હોય, પોતાના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, છતાંય લોકો સમજતા નથી. અને તમને ખબર છે ભાઈ કે પથ્થરમાં પણ ભગવાન હોય છે ને જો તમે પથ્થરમાં ન માનો ને તો તમે આખી દુનિયાની અંદર જાશો તો પણ તમને ક્યાંય ભગવાન જોવા નહીં મળે. એટલે ખોટા વહેમો ન રહેવું. અને આ રીતના ભાઈ જે કરે છે, તમે જો એક સાથે 50-50 સિગરેટો અને આમ બધા લોકો આમ બધાના હોશ ઉડી ગયા કે હા ભાઈ ભુવાજી આયા, ભુવાજી આયા. તમે શું કહેશો આ ભુવાજી વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી હું કોઈ પણ ભુવાજીનો વિરોધ કરતો નથી. આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે એટલે જ હું તમને બતાવતો હોઉં છું. એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી, આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. ચાલો હવે સૌથી પહેલા સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
એ મોજ કરાવે મામા, મોજ કરાવે જો. હે, મોજ કરાવે મામા, મોજ કરાવે જો. હે, મોજીલો મામો મારો મોજ કરાવે મામા, મોજ કરાવે.